નમસ્કાર મિત્રો, જય શ્રી krishna. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ mustknowમાં. મિત્રો, અષ્ટસિદ્ધિ નવનિધિના દાતા 11મા રુદ્ર અવતાર એવા હનુમાનજીનો વાર એટલે કે મંગળવાર. માન્યતા અનુસાર માતા સીતાએ કલયુગના સૌથી પ્રભાવશાળી દેવતાઓમાં એક હનુમાનજીને તેમની ભક્તિ જોઈને તેમને અમરતાનું વરદાન આપ્યું હતું. એટલે એ katha ઉપરથી આપણે કહી શકીએ કે હનુમાનજી આજે પણ આ કલયુગમાં આ ધરતી ઉપર આપણી સાથે રહે છે. એવું પણ કહેવાય છે, જ્યાં પણ ક્યાંય ram નામ લેવાતું હોય, ram katha હોય, ram ધૂન હોય, ત્યારે હનુમાનજી ત્યાં જરૂર આવે છે અને એટલા માટે જ તેમને હાજરા હજુર દેવતા પણ માનવામાં આવ્યા છે. તો હવે આપણે આ વિડીયોમાં વાત કરવાની છીએ હનુમાનજીના 12 નામ વિશે. આમ તો હનુમાનજીના અનેક નામો છે, પરંતુ તેમાંથી 12 નામ એવા છે કે જેને ખૂબ જ પ્રભાવશાળી અને ચમત્કારિક માનવામાં આવ્યા છે. તેથી આપણે બીજા કોઈ પણ નામનો પાઠ કરી શકીએ કે ન કરી શકીએ, પરંતુ માત્ર આ 12 નામનો પાઠ કરીએ છીએ ને તો પણ તેને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. એટલા માટે આ 12 નામ ક્યાં છે તથા તેનો મંત્ર શું છે, તેનો અર્થ શું છે, તે હું આપને આ વિડીયોમાં જણાવીશ. કહેવાય છે કે સવારે ઉઠ્યા પછી 11 વખત જો હનુમાનજીના 12 નામની સ્તુતિ કરવામાં આવે છે તો દીર્ઘાયુષ્યની પ્રાપ્તિ થાય છે. જો બપોરે 11 વખત શ્રી હનુમાનજીના 12 નામની આ સ્તુતિ કરવામાં આવે તો ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. જો સાંજે 11 વખત હનુમાનજીના આ 12 નામ બોલવામાં આવે છે તો સર્વકાય સિદ્ધિ થાય છે. અને રાત્રે સૂતા પહેલા અથવા તો કોઈ પણ પ્રવાસ યાત્રાની શરૂઆત કરતા પહેલા જે વ્યક્તિ 11 વખત હનુમાનજીના આ 12 નામનો પાઠ કરે છે ને તેને કોઈ પણ શત્રુથી ભય રહેતો નથી. એવો હનુમાનજીના આ 12 નામનો મહિમા છે. તો આવો હવે આપણે વાત કરીએ હનુમાનજીના 12 નામનો પાઠ. તો તેમાં પહેલું નામ છે હનુમાન, ઓમ હનુમંતે નમઃ. બીજું નામ છે અંજની સુત, એટલે કે ઓમ અંજની સુતાય નમઃ, એટલે કે અંજની દેવીના પુત્ર. ત્રીજું નામ છે વાયુપુત્ર, ઓમ વાયુપુત્રાય નમઃ, એટલે કે પવનદેવના પુત્ર. ચોથું નામ છે મહાબલ, ઓમ મહાબલાય નમઃ, એટલે કે જેમની પાસે પ્રચંડ શક્તિ છે, પ્રચંડ સામર્થ્ય છે એવા દેવ. પાંચમું નામ છે રામેશ્વર, ઓમ રામેષ્ટાય નમઃ, એટલે કે શ્રી રામને પ્રિય છે એવા. છઠ્ઠું નામ છે ફાલ્ગુન સખા, ઓમ ફાલ્ગુન સખાય નમઃ, એટલે કે જેઓ અર્જુનના મિત્ર છે એવા. સાતમું નામ છે પિગાક્ષ, ઓમ પિગાક્ષ નમઃ, એટલે કે જેમની આંખો લાલ અને સોનેરી છે એવા. આઠમું નામ છે અમિત વિક્રમ, ઓમ અમિત વિક્રમાય નમઃ, એટલે કે જેમની વીરતા અથાક અને અપાર છે એવા દેવનું નવમું નામ છે ઉદધિક્રમણ, ઓમ ઉદધિક્રમણાય નમઃ, એટલે કે એક છલાંગમાં જે સમુદ્રને પાર કરે છે એવા દેવ. દસમું નામ છે સીતાશોક વિનાશક, ઓમ સીતાશોક વિનાશાય નમઃ, એટલે કે માતા સીતાનું દુઃખ દૂર કરનાર દેવ. 11મું નામ છે લક્ષ્મણ પ્રાણદાતા, ઓમ લક્ષ્મણ પ્રાણદાતાય નમઃ, અર્થાત લક્ષ્મણના પ્રાણ પાછા લઈ આવનાર. 12મું નામ છે દસગ્રીવ દર્પ, ઓમ દસ ગ્રીવસ્ય દર્પાય નમઃ, એટલે કે 10 માથાવાળા રાક્ષસના ઘમંડનો નાશ કરનાર દેવ. આ રીતે હનુમાનજીના 12 નામ છે. આ 12 નામનો જપ કરવાથી હનુમાનજીની કૃપા મેળવી શકાય છે અને તેઓ આપણા ઉપર પ્રસન્ન પણ જરૂર થાય છે. ભગવાન શ્રી રામની પણ કૃપા બને છે અને આ જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. દશે દિશાઓમાંથી હનુમાનજી આપણું રક્ષણ કરે છે અને કોઈ પણ સમસ્યાઓનો આ જીવનમાં નાશ થાય છે. હનુમાનજીની પૂજા અને ઉપવાસના કરવાથી તેમની કૃપા મેળવી શકાય છે. જીવનમાં કોઈ પણ પ્રકારની પરેશાનીઓથી બચી શકાય છે અને હનુમાનજીને એટલા માટે જ સંકટમોચન કહેવામાં આવ્યા છે, એટલે કે આપણને દરેક સંકટોમાંથી દૂર કરે છે. જે એક લોકોની કુંડળીમાં શનિ અશુભ સ્થાનમાં હોય અથવા તો શનિની સાડાસાતી ઠૈયા ચાલતી હોય કે પછી બીજો કોઈ પણ શનિ દોષ હોય, ત્યારે જો હનુમાનજીની ઉપાસના કરવામાં આવે છે તો ત્યારે આપણો તે શનિ દોષ પણ હનુમાનજી દૂર કરે છે. એટલે કે ટૂંકમાં કહીએ તો શનિગ્રહ સંબંધિત સમસ્યાઓ હનુમાનજી આપણી દૂર કરી દે છે. અને એટલા માટે જ કોઈ પણ કાર્યમાં જ્યારે સંકટ આવતું હોય કે કોઈ બાધા નડતી હોય ત્યારે હનુમાનજીને યાદ કરીએ છીએ ત્યારે તે આપણું કાર્ય સરળતાથી પૂરું પડી જાય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય હનુમાનજી જરૂરથી લખજો. ધન્યવાદ.